એને અમારે ખાંડ ખવડાવીને હોય છે મિત્રો, જોઈ લો તમે. ખાંડ ખવડાવો મિત્રો, તમને દેખાડો. ગગી રડવા માંડી. તો વરસાદ આવી ગયો છે જોતા મિત્રો.
स्वागत तो करो हमारा।
કારણ બાયુને હેરાન કરી નાખી મિત્રો વરસાદ અહીં તો. તો હગાઈ કરવા ભાગી નીકળ્યા ને મેં પણ ચાલુ થઈ ગયું છે, જોઈ લો મિત્રો. તો અહીં તળાવના કાંઠે જ મંદિરે જ સગાઈ કરવા જવાનું છે. તળાવ કેમ દરિયા જેવું મોજા મારે છે મિત્રો. તો મેં બહુ ન વરે ને તો સારું આજ માતાજીને કંઈ. તો મિત્રો ગાત્રાઈમાના મંદિરે છે ને સગાઈ રાખેલી છે મિત્રો. તો એક છે મિત્રો હિંગળાજમાનું મંદિર, એના પર દર્શન કરી લ્યો મિત્રો. તો મિત્રો અહીં તળાવને કાંઠે હાવ છે મિત્રો મંદિર, ત્યાં જ સગાઈ છે મિત્રો. જો કિશનભાઈ સાદર, જો આરસી ગામે છે ને વિડિયા બનાવતા શીખાડે મિત્રો. ને આવા રફુજી આ ક્યાંથી ગુંગા કાઢતા આવી જાય.
गजब बेइज्जती है।
જ્યાં ભાઈને યુટ્યુબને હે ને શીખવું છે તો શીખે જો. તો આજે તો હે ને અમારા અજયભાઈની હગાઈ છે મિત્રો. તો મિત્રો સગાઈમાં શું હોય છે ખબર છે કે આમાં ઘણી બધી વસ્તુ, કોઈ કટલેરી ને કોઈ સાડીઓ ને આમાં ઘણી બધી એવી બધી વસ્તુ દેવાની હોય, કોઈ દાણા ને કોઈ સદરા ને મિત્રો એવી બધી ઘણી બધી વસ્તુ દેવાની હોય છે મિત્રો. અમારે તો એવો રિવાજ છે મિત્રો, ને તમારે કેવો રિવાજ છે મિત્રો કોમેન્ટ કરજો મિત્રો. હજુ તો આમાં સગાઈમાં ડીજે ને પણ ઘણા બધા વ્યક્તિ રાખતા, પછી ડીજે છે ને થોડાક હવે બંધ કરી દીધા છે. અને તો મિત્રો પાસે સગાઈ થઈ જાય ને ત્યાર પછી તો હે ને બધા લોકોને ખાંડ આપવાનો રિવાજ હોય છે મિત્રો. તો બધા જ બહેનોને હે ને મિત્રો પછી ખાંડ આપવાની હોય છે. તો બે બાસકા તો હે ને ખાંડ લઈને આવ્યા છે મિત્રો અમે અજુભાઈની સગાઈ કરવા માટે.
અહીંયા એ પૂરી તને કામ મારું એક તો બે હું આમ જો આ મારું તો બે.
તો હવે હે ને વેવાઈ એકાબીજી હે ને ખાંડ ખાય તો આપણે નહીં જાય મિત્રો. તો હવે હે ને વેવાઈ એકાબીજી મોં મીઠું કરશે મિત્રો. તો આવી રીતની હે ને અમારે ખાંડ ખવડાવીને હોય છે મિત્રો, જોઈ લો તમે.
એનું કઈ ના આવે એવું મારા પર. હાલો, અરે યાર, એનું કઈ ના આવે. હાલો જો યાર, હાલો યાર, એથી તો આમાં ઠાવકો આવે.
આવો વરસાદ. ખાંડના બાસકા ખૂટવાડો, એટલે ખાંડના બાસકા ખૂટવાડો. તો આ ખાંડ કોઈ ખાતા નથી, બે બાસકા ખાંડ હોય મિત્રો આમાં અમારે સગાઈમાં. વરસાદ આવી ગયો તો બધા મિત્રો હે ને અંદર ગરવા માંડ્યા છે મંદિરમાં. જો ને સગાઈમાં વરસાદ આવી ગયો છે અમારે. જોઈ લા જબરદસ્તી ખાંડ ખવડાવે મિત્રો, તમને દેખાડો. ગગી રડવા માંડી, ગગી નહીં ખવડાવો ખાંડ. જો વરસાદ આવી ગયો છે જોતા મિત્રો. આ કાઉ કેદીનો નીકળી ગયો રિવાજ, આજથી જ ગાંઠ નાખે. જો વરસાદ આવી ગયો, મકાનો ડૂબી ગયા હતા. જલ્દી ખૂટવાળો ઓલો ખાંડના બાસકા. હાલો હાલો પછી ભાગી આપણે. વરસાદને હેરાન કરી નાખ્યા બધાને.
स्वागत तो करो हमारा।
તો અજય ભાઈના હહરા આવી ગયા મિત્રો. એવું કેવી બધી મારી એન્ટ્રી મિત્રો. સુપર આવ્યો શૂટિંગ.
Thanks.
તો આ છે લાખાભાઈ, જે દીકરીના પપ્પા છે ને અજયભાઈના સહરા મિત્રો. બધા હતાઈ ગયા એને વરસાદના ફૂડાસી હકેલા માંડ્યા, કેમ કે વરસાદ આવી ગયો કારણ કે નહીં ખાંડ ખવડાવે છે મિત્રો. જઈ આ એકલો એકલો ખાય ખાંડ, પાછી અમારામાં નાખે મિત્રો. આ તો એવો પડ્યો હાવ. તો વરસાદ બાકા શીખી બોલાવ નાખ્યો વરસાદ. અહીં આપણે જ્યાં જઈએ ને ત્યાં વરસાદ આવી જાય. પોરબંદરના મેળામાં ગયા ને ત્યાં વરસાદ, ગામમાં મેળો કરવા ગયા ને વરસાદ. વરસાદ આપણું વાહું નથી મૂકતો.
लगता है कि अपन ही भगवान है।
આરસી ગામે વિડીયો ઉતારે ને ગગી રડવા માંડી બિચારી. હતા બિચારાને બાયુને હેરાન કરી નાખી મિત્રો વરસાદ અહીં તો.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે આપણે ઘરે તો હમણાં નીકળીએ. હવે વરસાદ દેવા માંડ્યો હતો. અત્યારે કાંઈક અમે ફોર વ્હીલમાં બેઠા છે મિત્રો.
वाह क्या सीन है।